નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ JK Kachariyaમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અહંતા મમતાથી રહિત થવાના ઉપાય. તો કર્મયોગી, સાંખ્યયોગી અને ભક્તિયોગી આ ત્રણેયની દ્રષ્ટિએ અલગ અલગ અહંતા મમતાથી રહિત થવાના ઉપાયો હોય છે. તો પ્રથમ આપણે જાણીશું કે કર્મયોગીની દ્રષ્ટિએ અહંતા મમતાથી રહિત કેમ થવાય? તો મારું કંઈ નથી, કેમ કે મારો કોઈ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના, અવસ્થા વગેરે ઉપર સ્વતંત્ર અધિકાર નથી. જ્યારે મારું કશું નથી તો મારે કશું નથી જોઈતું, કારણ કે જો શરીર મારું હોય તો મારે અન્ન, જળ, વસ્ત્ર વગેરેની આવશ્યકતા રહે. પણ જ્યારે શરીર મારું છે જ નહીં તો મારે કશાની જરા પણ આવશ્યકતા નથી. જ્યારે મારું કશું નથી અને મારે કશું જોઈતું નથી તો પછી હું શું રહ્યો? કેમ કે હું તો કોઈ વસ્તુ, શરીર, સ્થિતિ વગેરેને પકડવાથી જ થાય છે. મારું કહેડાવવાવાળા શરીર વગેરેનો સંસાર માત્ર સાથે સર્વથા અભિન્ન સંબંધ છે. એટલા માટે પોતાના કહેડાવવાવાળા શરીર વગેરે દ્વારા જે કંઈ કરવાનું છે તે બધું કેવળ સંસારના હિતના માટે જ કરવાનું છે, કારણ કે મારે કશું જોઈએ જ નહીં એવો ભાવ થવાથી હુંનું એકદેશીપણું આપોઆપ દૂર થઈ જાય છે અને કર્મયોગી અહંતા મમતાથી રહિત થઈ જાય છે. તો હવે જોઈએ કે સાંખ્યયોગની દ્રષ્ટિએ અહંતા મમતાથી રહિત કેમ થવાય? તો પ્રાણી માત્રને હું છું એ રીતે પોતાના સ્વરૂપની સ્વતઃ સિદ્ધ સત્તા એટલે હોવાપણાનું જ્ઞાન રહે છે. તેમાં હું તો પ્રકૃતિનો અંશ છે અને હું છું સત્તા.
આ શું વાસ્તવમાં હુંને લીધે છે. જો હું ના રહે તો શું નહીં રહે? ઉલટાનો છે રહેશે. હું છું, તું છે, આ છે અને તે છે. આ ચારેય વ્યક્તિ અને સ્થળ કાળને લીધે છે. જો આ ચારેયને અર્થાત વ્યક્તિ અને સ્થળ કાળને પકડીએ નહીં તો કેવળ છે જ રહેશે. છેમાં જ સ્થિતિ રહેશે. છેમાં સ્થિતિ થવાથી સાંખ્યયોગી અહંતા મમતાથી રહિત બની જાય છે. હવે આપણે જોઈએ કે ભક્તિ યોગી કઈ રીતે અહંતા મમતાથી રહિત થાય છે. તો જેને હું અને મારું કહે છે તે બધું પ્રભુનું જ છે, કારણ કે મારી કહેડાવવાવાળી વસ્તુ ઉપર મારો કિંચિત માત્ર પણ અધિકાર નથી, પરંતુ પ્રભુનો તેના ઉપર પૂરો અધિકાર છે. એ જે રીતે વસ્તુને રાખે છે, જેવી રાખવા ઈચ્છે છે તેવું જ થાય છે. આથી આ બધું જ ભગવાનનું છે, એને પ્રભુની જ સેવામાં વાપરવાનું છે. મારી પાસે જે શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ છે એ પણ તેમનું જ છે અને હું પણ તેમનો જ છું. આવો ભાવ થતાં ભક્તિયોગી અહંતા મમતાથી રહિત બની જાય છે.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.